તો નવસારી જિલ્લાના સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આજરોજ મેરેથોન દોડ યોજાઈ હતી. તો નવસારી શહેરના લુન્સીકુઈ મેદાન ખાતેથી મેરેથોન દોડનો પ્રારંભ નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે લીલી ઝંડી બતાવીને કર્યો હતો.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ દ્વારા એના માધ્યમ સાથે નવસારી જિલ્લામાં 360 ગામો અને નવસારી, ગણદેવી, બિલીમોરા નગરપાલિકા આ તમામને સ્વચ્છ કરવા માટેનું એક અભિયાન આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની અપેક્ષા પ્રમાણે શરૂ કર્યું હતું અને લગભગ એ પૂર્ણતાને આરે છે. નવસારી સ્વચ્છ નવસારી જવાબદારી અમારી એવા સ્લોગન સાથે જ્યારે આ કાર્યક્રમ શરૂ થયો એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. નવસારી શહેર અને નવસારી જિલ્લાના તમામ લોકોએ જે રીતે સફાઈ ઝુંબેશમાં એ જોડાયા, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા જે રીતેનો પ્રચાર અને પ્રસાર થયો એના કારણે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને આજે નવસારીના 360 ગામો અને ત્રણેય નગરપાલિકા એ ખૂબ સ્વચ્છતા સાથે આગળ વધી રહી છે.